નમસ્કાર મિત્રો, નો એન્ડ લર્ન યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર module નંબર 7 શાળા આધારિત મૂલ્યાંકન તેમના પેલી ક્વિઝના પ્રશ્નોના જવાબ મેળવીશું. હજી સુધી તમે આપણી આ ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. પ્રશ્ન નંબર 1, ગણિતમાં અધ્યયન અક્ષમતાનું મૂલ્યાંકન નીચે પૈકી કઈ કસોટી દ્વારા ખૂબ સારી રીતે થઈ શકે છે? તો તેમનો જવાબ છે નિદાન કસોટી. પ્રશ્ન નંબર 2, એક શિક્ષક વર્ગના વિદ્યાર્થીઓને પ્રવૃત્તિ અને કાર્યની માહિતી મેળવે છે અને વિદ્યાર્થીઓની જરૂરિયાત પ્રમાણે આયોજન બનાવે છે. તો એમનો જવાબ આવશે અધ્યયન અને મૂલ્યાંકન. સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન મહત્વનું છે કેમ કે? તો એમનો જવાબ આવશે શિક્ષણ પ્રક્રિયાની કેવી રીતે અવલોકન કરવું તેની નોંધ કરવી અને તેને સુધારે છે. નીચે પૈકી કયું વિધાન સત્રાંત મૂલ્યાંકન માટે બંધ બેસતું નથી? તો એમનો જવાબ આવશે વિદ્યાર્થીઓનું ક્રમાંકન. વર્ગખંડમાં જૂથ કાર્ય દ્વારા નીચે પૈકી કયા ગુણો વિદ્યાર્થીઓમાં કેળવી શકાય? તો કે સહકારની ભાવના. વિદ્યાર્થીઓને વિવિધ ગ્રેડ મુજબ વર્ગીકૃત કરવા તે અધ્યયનનું મૂલ્યાંકન. નીચેના પૈકી શાળા આધારિત મૂલ્યાંકન માટેનું મહત્વનું લક્ષણ કયું છે? તો એમનો જવાબ આવશે ક્ષમતા કેન્દ્રિત પ્રવૃત્તિ. મૂલ્યાંકનનો હેતુ શું છે? તો એમનો જવાબ આવશે કોઈ બાબત અંગે ગુણવત્તા ચકાસવી. અધ્યયન કાર્ય કરાવ્યા બાદ કરાતું મૂલ્યાંકન. તો એમનો જવાબ આવશે અધ્યયનનું મૂલ્યાંકન. અધ્યયન અધ્યાપન પ્રક્રિયા દરમિયાન થતું મૂલ્યાંકન એ ખાલી જગ્યાના ભાગરૂપે છે. તો ખાલી જગ્યામાં જવાબ આવશે રચનાત્મક મૂલ્યાંકન.